તો તાલાલા ગીરના ગામડાઓમાં ઉત્તરાયણના દિવસે આપ નેતા પ્રવીણ રામે જાહેર કરેલા પ્રોગ્રામ અંતર્ગત ઠેર ઠેર અલગ રીતે વિરોધ સાથે ઉત્તરાયણનો તહેવાર ઉજવાયો હતો. ત્યારે ઉત્તરાયણના દિવસે ગીરના તમામ ગામડાઓમાં ઇકોઝોન હટાવોના નારા સાથે પતંગો ચગાવી ઉત્તરાયણની અલગ રીતે ઉજવણી કરવા પ્રવીણ રામ દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારે આ આહવાનને ધ્યાને લઈને તાલાલા, મેંદરડા અને વિસાવદરમાં વહેલી સવારથી જ યુવાનો અને નાના નાના ભૂલકાઓ ઉત્સાહ સાથે ઇકોઝોન હટાવોના નારા સાથે પતંગો ચગાવતા નજરે પડ્યા હતા. ત્યારે નાના ભૂલકાઓ ઇકોઝોન નાબૂદીના બેનરો સાથે પણ જોવા મળ્યા હતા.
ગીરમાં ઇકોઝોનનો વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ગીરની અંદર અમારા દ્વારા અનેક પ્રોગ્રામો આપવામાં આવ્યા, અનેક સભાઓ, અનેક રેલીઓ અને તહેવારોમાં પણ અનેક વિરોધો કરવામાં આવ્યા. ત્યારબાદ અમારા દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા આવનારી ઉત્તરાયણની અંદર પણ ઇકોઝોનનો આ વિસ્તારમાં કંઈક અલગ રીતે વિરોધ થાય, ઇકોઝોનમાં આવતા તમામ ગામડાઓ, તમામ શહેરોમાં ઇકોઝોન નાબૂદ કરોના નારા અને ભાજપના નારા સાથેના પતંગો ચગે અને આ પતંગોને કાપવામાં આવે આવા પ્રોગ્રામોનું આયોજન છે. આ પ્રોગ્રામ અંતર્ગત આજ રોજ જુનાગઢ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા અને ગીરની સામાન્ય જનતા દ્વારા એક અનોખો પ્રોગ્રામ ઉજવવામાં આવ્યો.